હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER નંબર અગિયાર વર્તુળ સંબંધિત ક્ષેત્રફળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર બે છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ નંબર એક અને ઉદાહરણ નંબર બેની વાત કરીશું. તો ચલો આપણે રકમ વાંચીએ અને પછી તેનો આપણે ઉકેલ મેળવીએ. તો ઉદાહરણ નંબર એક, એમાં આપણને શું આપેલું છે કે ચાર સેમી ત્રિજ્યાવાળા અને કેન્દ્ર આગળ ત્રીસ અંશનો ખૂણો બનાવતા વર્તુળના વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. પછી આપણને કીધું છે કે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ શોધો અને પાઈ બરાબર ત્રણ પોઈન્ટ ચૌદ લો. તો ચલો અહીંયા પહેલાં તો આપણે આકૃતિ બનાવીએ અને પછી એના આધારે આપણે ગણતરી કરીશું. તો આ આપણા જોડે કોઈ વર્તુળ છે, પછી એમાં ત્રિજ્યા દ્વારા એક ખૂણો બનાવે, ત્રીસ અંશનો ખૂણો બનાવે છે. આ એક ત્રિજ્યા અને આપણે અહીંયા બીજી ત્રિજ્યા લઈએ. વર્તુળનું કેન્દ્ર છે, આ એક ત્રિજ્યા અને આ બીજી ત્રિજ્યા, એના વચ્ચેનો કેટલાનો ખૂણો છે? ત્રીસ અંશનો ખૂણો છે. તો આપણે આ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. વર્તુળના કેન્દ્રને ઓ કહી દઈએ, અહીંયા એ બિંદુ અને અહીંયા બી બિંદુ આપણે નામ આપી દઈએ અને પછી આપણે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ શોધવાનું છે. તો ચલો આપણે સિમ્પલી શોધી લઈએ. તો પહેલાં જો તમારે કોઈ વર્તુળ હોય અને જો એનો ખૂણો ઉપર એકસો એંસી અંશ હોય, નીચે એંસી એકસો એંસી અંશ હોય, જો કોઈ પણ ખૂણો એકસો એંસી અંશ કરતાં નાનો હોય તો એને શું કહેવાનું? તમારે લઘુ વૃત્તાંશ કહેવાનું. અને જો ખૂણો એકસો એંસી અંશ કરતાં મોટો હોય તો એને તમારે ગુરુ વૃત્તાંશ કહેવાનું છે. સમજણ પડી ગઈ? જો આ ત્રીસ અંશનો ખૂણો છે તો હવે ગુરુ વૃત્તાંશનો ખૂણો કેટલો થશે? ત્રણસો સાઠમાંથી ત્રીસ બાદ કરો કેટલા થશે? ત્રણસો ત્રીસ અંશનો. તો એ એકસો એંસી કરતાં મોટો છે તો એ આપણો ગુરુ વૃત્તાંશ થશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે ગણતરી કરી લઈએ હવે. તો ચલો સિમ્પલી ગણતરી કરી લઈએ. તો અહીંયા જો પહેલાં તો આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીશું. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું થશે? એનું સૂત્ર શું છે? મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં લખાવ્યું હતું કે થીટા ભાગ્યા ત્રણસો સાહીઠ ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ. હવે જો અહીંયા થીટા કેટલા આપેલા છે? આપણને ત્રીસ અંશનો ખૂણો આપેલો છે, તો ત્રીસ ભાગ્યા ત્રણસો ને સાહીઠ. પછી પાઈની કિંમત કેટલી લેવાની કીધી છે? જો અહીંયા રકમમાં જો ત્રણ પોઈન્ટ ચૌદ અને ત્રિજ્યા ચાર સેમી છે, તો ત્રણ પોઈન્ટ ચૌદ પાઈની કિંમત અને આરનો વર્ગ છે એટલે ચાર ગુણ્યા ચાર. હવે જો ત્રીસ ભાગ્યા ત્રણસો સાહીઠ, તો પહેલાં તો જીરો જીરો ઉડી ગયા અને બાર તરી છત્રીસ થાય તો ત્રણ ત્રણ ઉડી ગયા, નીચે કેટલા વધ્યા? બાર વધ્યા. જો હવે નીચે બાર વધ્યા તો ત્રણ ચોકા બાર થાય તો ચાર ચાર ઉડી ગયા, હવે નીચે ત્રણ વધ્યા. તો અહીંયા શું વધ્યું જુઓ, ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ચાર, તો એનો આપણે ગુણાકાર કરી લઈએ અને નીચે ત્રણ વધ્યા જ છે, તો ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા ચાર, તો એનો આન્સર કેટલો મળશે? જો ચોકું ચોકું સોળ, વધી એક, ચાર એકા ચાર ને વધી એક પાંચ, પછી વચ્ચે પોઈન્ટ અને ચાર તરી બાર, એટલે કે બાર પોઈન્ટ છપ્પન ભાગ્યા ત્રણ આ બાજુ છે. તો હવે ભાગાકાર કરી લઈએ આપણે કે બાર પોઈન્ટ છપ્પન છે એને ભાગ્યા આપણે ત્રણ કરી લઈએ. તો જો પહેલાં તો ત્રણ ચોકા બાર, પછી વચ્ચે જીરો શેષ વધી, વચ્ચે પોઈન્ટ છે એટલે પોઈન્ટ, પછી જો ઉપરથી પાંચ ઉતાર્યા તો ત્રણ એકા ત્રણ, નીચે બે શેષ વધી, ઉપરથી છ ઉતાર્યા તો ત્રણ, ત્રણ અઠ્ઠા ચોવીસ થશે, ચોવીસ, બે શેષ વધી. હવે શું થશે? ઉપર કંઈ નથી, જીરો ઉતાર્યા. હવે શું થશે? ત્રણ છંગ અઢાર, ત્રણ છંગ અઢાર થશે, બે શેષ વધી. આવી રીતે હવે જો હવે બે શેષ છે, ત્રણ છંગ અઢાર, આવી રીતે છ છ ચાલતું રહેશે. તો આપણને આન્સર શું મળ્યો? ચાર પોઈન્ટ અઢાર છ. પણ જો પોઈન્ટ પછીનો ત્રીજો અંક પાંચ અથવા પાંચ કરતાં મોટો હોય તો આગળના અંકમાં તમારે એક ઉમેરી દેવાનો છે. તો અહીંયા આપણને ફાઇનલ આન્સર શું મળ્યો છે? ચાર પોઈન્ટ ઓગણીસ સેન્ટીમીટરનો વર્ગ, એટલે કે સેન્ટીમીટર આપણને આપેલી છે ત્રિજ્યા, એટલે સેન્ટીમીટરનો વર્ગ. આ આપણને શું મળ્યું? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળ્યું છે. સિમ્પલી સમજણ પડી ગઈ ગણતરીમાં. તો ચલો આપણે રફ અને રિમૂવ કરી દઈએ. તો આ આપણને મળ્યું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. હવે આપણે શોધીએ ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો ચલો અહીંયા આપણે શોધીએ તો ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એનું મેં તમને કીધું હતું કોઈ સૂત્ર છે નહીં, પણ એના માટે આપણે શું કરીએ છીએ? વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે કરીએ છીએ. તો ચલો કરી લઈએ કે વર્તુળનું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ. તો ચલો કરી લઈએ. તો વર્તુળનું ક્ષેત્રફળ શું થાય? અહીંયા પાઈ આરનો વર્ગ અને લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ હમણાં જ આપણે શોધ્યું, જો આ રહ્યું ચાર પોઈન્ટ ઓગણીસ શું છે? એ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ છે. તો કરી લઈએ માઇનસ ચાર પોઈન્ટ ઓગણીસ. હવે જો પાઈની કિંમત આપણને કેટલી લેવાની કીધી હતી? ત્રણ પોઈન્ટ ચૌદ લેવાની હતી અને આર ત્રિજ્યા કેટલી હતી? ચાર હતી, એનો વર્ગ છે એટલે કે ગુણ્યા ચાર એક વખત અને બે વખત, કેમ કે વર્ગ છે એટલે માઇનસ ચાર પોઈન્ટ ઓગણીસ. હવે જો આ ચાર ગુણ્યા ચાર કેટલા થશે? સોળ થશે અને સોળ ગુણ્યા ત્રણ પોઈન્ટ ચૌદ. તો અહીંયા આપણે ગુણાકાર કરી લઈએ કે ત્રણ પોઈન્ટ ચૌદ ગુણ્યા સોળ. જો હવે તમારે શું કરવાનું છે? પોઈન્ટને તમે એકવાર ભૂલી જાઓ, પછી આપણે શું કરીશું? છેલ્લે જે આન્સર આવશે એમાં બે અંક પછી પોઈન્ટ મૂકી દઈશું. તો હાલ ચલો આપણે ત્રણસો ચૌદ ગુણ્યા સોળ કરી લઈએ. હાલ આપણે પોઈન્ટને ભૂલી જાઓ. તમને આ ગુણાકારમાં પોઈન્ટથી ડર લાગતો હોય છે, તમારે પોઈન્ટને ભૂલી જવાનો જ છે. તો હવે જો એકમ દશકની શૂન્ય, એક, ચાર ગુણ્યા એક ચાર, એક ગુણ્યા એક એક અને ત્રણ ગુણ્યા એક ત્રણ થશે. હવે છનો ગુણાકાર, તો છનો ગુણાકાર ચાર સાથે, તો ચોવીસનો ચોગડો વધી બે, એક છંગ છ અને વધી બે એટલે કે આઠ, પછી છ તરી અઢાર. આનો આપણે સરવાળો કરી લઈએ તો કેટલો સરવાળો મળશે આપણને? ચાર, જીરો અને ચાર ચાર, પછી ચાર અને આઠ બાર થશે, વધી એક, આઠ ને એક નવ, નવ ને એક વધી છે એટલે કે દસ, દસના જીરો વધી એક, આ અહીંયા ત્રણ ને એક ચાર, ચાર ને એક પાંચ, એટલે આપણને શું મળ્યું અહીંયા? પાંચ હજાર ચોવીસ મળ્યું મળ્યું. પણ આપણે શું કરવાનું છે? જો ત્રણ પોઈન્ટ ચૌદ હતા એટલે કે બે પોઈન્ટ પછી આપણે બે અંક પછી પોઈન્ટ મૂકવાનો છે, એટલે અહીંયા ચોવીસ પછી પોઈન્ટ મૂકીશું, આપણે આન્સર શું કહેવાય? પચાસ પોઈન્ટ ચોવીસ કહેવાય. તો ચલો લખી દઈએ કે પચાસ પોઈન્ટ ચોવીસ માઇનસ ચાર પોઈન્ટ ઓગણીસ. તો હવે આની આપણે બાદબાકી પણ કરી લઈએ. તો ચલો બાદબાકી કરી લઈએ કે પચાસ પોઈન્ટ ચોવીસ માઇનસ ચાર પોઈન્ટ ઓગણીસ. સમજણ પડી ગઈ? આ જો તમારે જીરો નીચે ચાર મૂકવાના છે, પોઈન્ટ પછી જે આગળનું હોય તમારે ત્યાં જ મૂકવાનું છે, આડાળું મૂકવાનું નથી. હવે જો આપણે બાદબાકી કરીએ તો જુઓ, આપણે અલગ પેનથી બાદબાકી કરીએ તો જો ચારમાંથી તો નવ જશે નહીં, તો શું કરીશું? અહીંયા બે જોડે દસકો લઈશું, તો અહીંયા બેની જગ્યાએ એક અને અહીંયા દસ આવશે. તો ચૌદમાંથી નવ જશે તો કેટલા વધશે? અહીંયા પાંચ વધશે અને એકમાંથી એક જશે તો કેટલા આવશે? જીરો, વચ્ચે પોઈન્ટ. હવે જીરોમાંથી ચાર જશે નહીં, તો અહીંયા પાંચ જોડેથી દસકો લઈશું, તો અહીંયા ચાર અને અહીંયા દસ. હવે દસમાંથી ચાર જશે તો કેટલા વધશે? છ, અને ચારમાંથી નીચે કંઈ નથી તો ચાર એમના એમ આવી જશે. તો આપણો ફાઇનલ આન્સર આપણને શું મળ્યો અહીંયા? છેતાલીસ પોઈન્ટ જીરો પાંચ સેન્ટીમીટરનો વર્ગ. આ આપણને શું મળ્યું? ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળ્યું. તો આપણે સિમ્પલી ઉદાહરણ એક પૂર્ણ કર્યું, જેમાં આપણે પહેલાં લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધ્યું અને પછી આપણે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધ્યું. હવે ચલો આપણે ઉદાહરણ બેની ગણતરી કરીએ. તો એમાં આપણને શું આપેલું છે? ચલો રકમ વાંચીએ કે ઉદાહરણ નંબર બે, કે જો વર્તુળની ત્રિજ્યા એકવીસ સેમી અને ખૂણો એ ઓ બી બરાબર એકસો વીસ અંશ હોય તો આકૃતિ અગિયાર પોઈન્ટ છમાં દર્શાવેલ વૃત્તખંડ એ વાય બીનું ક્ષેત્રફળ શોધો. એટલે કે જે આપણા વૃત્તખંડ છે, કયો વૃત્તખંડ આપણે અહીંયા તમને બ્લુ પેનથી બતાવું છું, જે આપણો આ વૃત્તખંડ છે એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે આનું આપણે. તો આમાં આપણે શું કરીશું? પહેલાં તો જુઓ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીશું, પછી જે આ ત્રિકોણ છે, ત્રિકોણ એ ઓ બી, એનું ક્ષેત્રફળ આપણે માઇનસ કરીશું તો આપણને સિમ્પલી વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે, લઘુ વૃત્તખંડનું. તો ચલો આપણે શોધી લઈએ. તો પહેલાં તો આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધીએ. તો અહીંયા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, ખૂણો જો એકસો એંસી કરતાં નાનો હોય તો જ લઘુ વૃત્તાંશ કહેવાય. તો ખૂણો અહીંયા કેટલો છે? એકસો વીસ અંશ છે, તો આને લઘુ વૃત્તાંશ જ કહેવાય. સમજ પડી ગઈ? તો એનું સૂત્ર શું છે લઘુ વૃત્તાંશનું? કે થીટા ભાગ્યા ત્રણસો સાહીઠ ગુણ્યા પાઈ આરનો વર્ગ.
તો થીટા કેટલા છે અહીંયા? એકસો ને વીસ અંશ. તો એકસો ને વીસ અંશ ભાગ્યા ત્રણસો ને સાહીઠ ગુણ્યા પાઈની કિંમત આપણને કેટલી લેવાની કીધી છે રકમમાં? જો અહીંયા બાવીસ પોઈન્ટ સાત કીધી છે, આગળ ઉદાહરણ એકમાં ત્રણ પોઈન્ટ ચૌદ કીધી હતી. તો અહીંયા તમારે જોઈ લેવાનું છે બાવીસ ભાગ્યા સાત. અને આર કેટલા છે? ત્રિજ્યા. ત્રિજ્યા જો રકમમાં એકવીસ સેમીની ત્રિજ્યા છે, તો એનો વર્ગ છે, તો બે વખત કરીશું કે એકવીસ ગુણ્યા એકવીસ. તો ચલો આપણે કરી લઈએ. હવે સાદુરૂપ આપીએ તો જો અહીંયા બાર તરી છત્રીસ થશે, તો એકસો વીસ ભાગ્યા ત્રણસો સાહીઠ, તો ઉપર એકસો વીસ ઉડી ગયા, નીચે ત્રણ વધ્યા. હવે જો હવે શું કરવાનું છે? જો સાત તરી એકવીસ થાય તો અહીંયા સાત તરી એકવીસ અને ઉપર એક એકવીસ ઉડી ગયા, તો આપણને આન્સર શું મળ્યો અહીંયા? બાવીસ ગુણ્યા એકવીસ અહીંયા સેન્ટીમીટરનો વર્ગ. આને આપણે એમ જ રાખીશું, કેમ કે આગળ આની જરૂર પડશે. અહીંયા તમારે ગુણાકાર કરવાની કોઈ જરૂર નથી, કેમ કે આને આપણે આટલા સુધી જ રાખીશું. હવે આપણે જોઈએ કે જે ત્રિકોણનું ક્ષેત્રફળ છે, આપણું ત્રિકોણ છે ત્રિકોણ એ ઓ બી, એનું આપણે ક્ષેત્રફળ શોધવું પડશે. તો પહેલાં અહીંયા આપણે ત્રિકોણને દોરી લઈએ. તો ચલો આપણે ત્રિકોણને દોરીએ. તો અહીંયા આપણો ત્રિકોણ છે, કયો ત્રિકોણ છે? ત્રિકોણ એ ઓ અને બી. ચલો દોરી લઈએ સરખી રીતે, સરખી રીતે દોરીએ ત્રિકોણ એ ઓ અને બી. ચલો દોરીએ. Okay, complete. હવે આપણે શું કરીશું? અહીંયા જો આપણે અહીંયા દરેક બાજુને લખી દઈએ કે અહીંયા આપણી એ બાજુ હતી, જો આપણે જોઈ જોઈને લખી લઈએ કે ઉપર એ બી ઓ, તો અહીંયા આપણું એ બાજુ છે, અહીંયા નીચે ઓ છે અને અહીંયા બી છે. પછી આપણું શું છે? એકવીસ સેમીની ત્રિજ્યા છે, તો અહીંયા પણ એકવીસ સેમીની ત્રિજ્યા છે. આ એ ઓ અને બી ઓ પણ એકવીસ સેમીની ત્રિજ્યા છે. તો ચલો લખી દઈએ, અહીંયા પણ એકવીસ સેમી છે. હવે જો અહીંયા આપણે શું કરીશું? આ જે ઓ છે ત્યાંથી એ બી પર આપણે એક લંબ દોરીશું. તો ચલો અહીંયા આપણે લંબ દોરીએ. તો આ આપણે એક લંબ દોર્યો છે. આને આપણે શું નામ આપીશું? જ્યાં એમ પર છેદે ત્યાં આપણે એમ બિંદુ નામ આપીશું અને અહીંયા આપણે નેવુંનો લંબ દોરીશું. બંને સાઈડ નેવું નેવું અંશનો હશે. સમજણ પડી ગઈ? તો હવે આપણે પહેલાં તો શું કરીશું? આ જે આપણો અહીંયા ખૂણો કેટલાનો હતો? જો આ જે ઓ ખૂણો છે એ પહેલાં તો એકસો ને વીસ અંશનો હતો. હવે શું થશે? અહીંયા સાહીઠ અંશ અને સાહીઠ અંશનો થઈ જશે, કેમ કે વચ્ચેથી જ વિભાજન કરશે. કેવી રીતે થાય છે હું તમને બતાવું છું. તો જો ચલો આપણે બતાવીએ કેવી રીતે સાહીઠ સાહીઠ અંશ થાય છે. તો પહેલાં તો આપણે જે પણ કર્યું હોય એ લખી દઈએ. આપણે શું કર્યું? ઓએમ લંબ એ બી દોર્યું. તો ચલો લખી દઈએ કે ઓએમ લંબ એ બી દોરો. પછી હવે આપણે શું કરીશું? આ જે બે ત્રિકોણ રચાયા છે, કયા બે ત્રિકોણ? તો અહીંયા જો બે અલગ અલગ ત્રિકોણ રચાયા છે. આપણે તમને બ્લુ પેનથી બતાવું છું કે આપણું જો ત્રિકોણ ઓ એમ એ આ એક ત્રિકોણ છે અને આ સાઈડ જો ઓ એમ બી આ બે ત્રિકોણ છે. તો આ બંને ત્રિકોણને પહેલાં આપણે એકરૂપ ત્રિકોણ સાબિત કરવાના છે. તો ચલો કરી લઈએ અહીંયા કે ત્રિકોણ ત્રિકોણ ઓ એમ એ અને ત્રિકોણ ઓ એમ બીમાં. તો અહીંયા શું થશે? જો ખૂણો આપણો એ એમ ઓ કેટલો છે? એ આપણો નેવું અંશ છે અને બી એમ ઓ પણ નેવું અંશ છે, તો એ બંને સરખા થશે. તો લખી દઈએ કે ખૂણો એ એમ ઓ બરાબર ખૂણો બી એમ ઓ. કેમ બંને સરખા થયા? કેમ કે કાટખૂણો છે, કાટખૂણો. પછી જો, પછી શું થશે? અહીંયા જો આજે આપણું ઓ એ અને ઓ બી છે એ પણ સરખું થશે. કેમ સરખું થશે? કેમ કે એ ત્રિજ્યા છે. તો લખી દઈએ કે ઓ એ અને ઓ બી સરખું થશે. કેમ? તો કે એ ત્રિજ્યા છે. પછી જો આ બંનેમાં ઓ એમ તો સામાન્ય બાજુ છે, બંનેમાં આવે છે, તો લખી દઈએ ઓ એમ બરાબર ઓ એમ. તો ચલો લખી દઈએ કે ઓ એમ બરાબર ઓ એમ. આ શું છે? સામાન્ય બાજુ છે, સામાન્ય બાજુ. તો અહીંયા જે ઉદાહરણ બે છે એમાં તમારે ત્રિકોણવાળા ચેપ્ટરનો પણ ઉપયોગ થશે. જો હાલ આપણે શું કરીએ છીએ? બંનેને એકરૂપ ત્રિકોણ સાબિત કરીએ છીએ, તો હાલ ત્રિકોણવાળા ચેપ્ટરનો ઉપયોગ થશે. પછી સાઇન થીટા કોસ થીટાની જરૂર પડશે એટલે ત્રિકોણમિતિવાળા ચેપ્ટરનો ઉપયોગ થશે અને આ ચેપ્ટરનો તો ઉપયોગ થાય જ છે. એટલે તમને પેલા બે ચેપ્ટર આવડતા હોય તો જ આ તમને ઉદાહરણ બે આવડે. પછી તમે કહેશો કે હોશિયાર વિદ્યાર્થીને કેમ બધું તાત્કાલિક યાદ રહી જાય છે, અમને તો રહેતું નથી. કારણ કે તમે બીજા બે ત્રણ ચેપ્ટર છોડી દો છો એટલે તમને બીજા ચેપ્ટરના કોન્સેપ્ટ આવડતા નથી, અને જ્યારે એ કોન્સેપ્ટ દાખલામાં લાગે તો તમને ક્યાંથી યાદ આવે? કે યાદ આવે નહીં. તો તમારે દરેક ચેપ્ટર કરવાના છે. તો ચલો આપણે ગણતરી કરીએ. હવે જો અહીંયા આપણી એકરૂપતાની શરત કઈ છે? કાટખૂણો. અહીંયા જો આપણી ત્રિજ્યા શું છે? જો બંનેમાં કર્ણ છે ઓ એ અને ઓ બી. જો ઓ એ અને ઓ બી શું હતું? આપણી ત્રિજ્યા હતી. જો આપણે અહીંયા રકમમાં જો ઓ એ આપણી આ ત્રિજ્યા છે અને ઓ બી પણ ત્રિજ્યા છે. સમજણ પડી ગઈ? તો જો અહીંયા આપણી કાકબા શરતને આધારે એકરૂપ ત્રિકોણ થાય છે. આ કાકબા શરત આપણે ક્યાં શીખ્યા હતા? તો ત્રિકોણવાળા ચેપ્ટરમાં શીખ્યા હતા કે એકરૂપતાની શરત કાકબાને આધારે આ એએમઓ અને બીએમઓ એકરૂપ ત્રિકોણ છે. તો ચલો લખી દઈએ કે અહીંયા ત્રિકોણની એકરૂપતાની સ કાકબા શરત કાટખૂણો, કર્ણ અને બાજુ શરતના મુજબ જે આપણા ત્રિકોણ છે, ત્રિકોણ એ એમ ઓ એકરૂપ ત્રિકોણ બી એમ ઓ. સમજણ પડી ગઈ? જો આપણા જે બંને ત્રિકોણ છે એ એમ ઓ અને બી એમ ઓ આપણે એકરૂપ ત્રિકોણ સાબિત થયા. તો જો એકરૂપ ત્રિકોણ હોય તો એના અનુરૂપ ભાગો પણ સરખા હોય, એટલે અનુરૂપ ભાગો સમાન હોય. તો આ જે એકરૂપ ત્રિકોણ કોને કહેવાય? બંને સરખા જો એક જ જેવા હોય એને એકરૂપ ત્રિકોણ કહેવાય. તમે અરીસામાં જુઓ તો બંને એક સરખા જ લાગે. તો અહીંયા જુઓ આપણું આ એ એમ અને બી એમ સમાન થશે, કેમ કે એકરૂપ ત્રિકોણ છે. તો લખી દઈએ કે એ એમ બરાબર બી એમ. તો ચલો નીચે આપણે લખી દઈએ અહીંયા કે એ એમ બરાબર બી એમ, એ એમ બરાબર બી એમ, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગો છે. એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગો. પછી જો આજે આપણો ખૂણો છે, કયો ખૂણો? તો જો એ ઓ એમ અને આ બી ઓ એમ જે આપણે સાઠ અંશના લખ્યા છે એ પણ સરખા થશે, પણ સરખા એટલે કે જે ટોટલ એકસો વીસ હતો એના અડધા થશે, બંને સરખા ભાગમાં વિભાજન થશે. તો ચલો લખી દઈએ. મેં તમને પહેલાં લખીને સમજાવ્યું હતું, હવે આપણે કોન્સેપ્ટ તમને સમજણ પડી ગયો હશે. એટલે કે માટે ખૂણો એ ઓ એમ બરાબર ખૂણો બી ઓ એમ બરાબર એક ભાગ્યા એકસો ને વીસ અંશ. તો આનો આન્સર કેટલો મળશે? સાઠ અંશ મળ્યા બંને ખૂણા. સમજણ પડી ગઈ કે કેમ આપણે સાઠ અંશ લખ્યા હતા પહેલાં? તો બંને આપણે અહીંયા સાઠ અંશ સાબિત થાય છે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. એની પહેલાં જે આકૃતિ છે એને આપણે નીચે પણ લખી લઈએ, કેમ કે આની આપણે આગળ પણ જરૂર પડશે. તો ચલો આને આપણે નીચે પણ દોરી લઈએ. તો ચલો અહીંયા આપણે દોરી લઈએ છીએ. તો ચલો અહીંયા આપણે આકૃતિ લાઈન લાવી દઈએ સરખી રીતે. તો આ આપણી આકૃતિ આવી ગઈ છે. તો અહીંયા આપણે આકૃતિને રાખીએ. ચલો અહીંયા ઓકે. તો હવે જો હવે આપણે શું આગળ ગણતરી કરવાની છે કે આ જે ત્રિકોણ હતો આપણો, કયો ત્રિકોણ? આ બાજુનો જે ઓ એ ઓ એમ છે, આ એ ઓ એમ, એમાં જો આપણે અહીંયા તો પહેલાં તો ત્રિકોણનું ક્ષેત્રફળ જોઈએ છે. તો ત્રિકોણમાં આપણે કઈ કઈ બાજુ જોઈએ છે? જો આમાં આપણે ઓ એમ અને એ બી બાજુ જોઈએ છે. આપણને એક પણ બાજુનું માપ ખબર નથી, તો આપણે પહેલાં ઓ એમનું માપ શોધીશું અને પછી એ બીનું માપ શોધીશું. તો ચલો આપણે શોધી લઈએ. તો ઓ એમ માટે શું થશે? અહીંયા જો સાઠનો ખૂણો છે તો એની સામેની બાજુ શું થશે? એ એમ થશે. તો પાસેની બાજુ શું થાય? ઓ એમ થાય, અને ઓ એ તો કર્ણ છે. તો અહીંયા જ આપણે હવે શું કરીશું? જો અહીંયા લખીને બતાવું. હવે ત્રિકોણ ઓ એમ એમાં તમને કોસ થીટા કે સાઇન થીટા ખબર છે, તમે ત્રિકોણમિતિવાળા ચેપ્ટરમાં શીખી ગયા હશો. તો ચલો કરીએ. તો કોસ સાઠ બરાબર પાસેની બાજુ, તો પાસેની બાજુ કઈ છે? ઓ એમ છે અને કર્ણ ઓ એ છે. તો કોસ સાઠની કિંમત શું થાય? એક ભાગ્યા બે, અને ઓ એમની કિંમત આપણે શોધવાની છે, અને ઓ એ કેટલું છે? એકવીસ મીટર, એકવીસ સેન્ટીમીટર છે. તો આ એકવીસને ઉપર ગુણાકારમાં લઈ જઈએ તો એક ગુણ્યા એકવીસ કેટલા થશે? એકવીસ થશે. તો એકવીસ ભાગ્યા બે સેન્ટીમીટર આપણને શું મળ્યું? ઓ એમની કિંમત મળી. આને આપણે કૌંસમાં લખી દઈએ. હવે જો હવે આપણે શું શોધવાનું છે? એ બી શોધવાનું છે, પણ આપણે ડાયરેક્ટ તો એ બી મળશે નહીં. તો પહેલાં આપણે એ એમ શોધી લઈએ અને એના આધારે આપણને એમ બી મળી જશે અને પછી બંનેનો સરવાળો કરી લઈશું. તો ચલો કરી લઈએ. તો આ જો જે આપણો ખૂણો હતો આનો આ સાઈન ખૂણો, એની સામેની બાજુ શું થઈ જશે? એ એમ થશે. તો ચલો કરી લઈએ કે સાઇન સાઠ, કેમ કે સાઇનમાં સામેની બાજુ આવે, સાઇન સાઠ બરાબર સામેની બાજુ એ એમ ભાગ્યા કર્ણ ઓ એમ. તમે ટેન થીટાનો પણ ઉપયોગ કરી શકો છો કે ટેન સાઠ બરાબર સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ, પણ એમાં સામેની અને પાસેની બાજુ આવશે, એમાં કર્ણ નહીં આવે. સમજણ પડી ગઈ? તમારી બુકમાં હોય એવું લખવું જરૂર જરૂર નથી, તમને ખાલી કોન્સેપ્ટ આવડવો જોઈએ. તો ટેન સાઠની કિંમત શું થશે? અહીંયા વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે, એ એમની કિંમત આપણને ખબર નથી અને ઓ એ છે એકવીસ સેન્ટીમીટર. તો એકવીસને ઉપર ગુણાકારમાં લઈ જઈએ તો શું થશે?
એકવીસ વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે સેન્ટીમીટર આપણને શું મળ્યું? આ એએમની કિંમત મળી. તો આ આપણને શું મળી ગયું? એએમની કિંમત મળી ગઈ. હવે જો આપણે એબીની કિંમત શોધવી હોય તો એબી શું થાય? એએમ બરાબર એમબી થાય. તો શું અહીંયા એએમની જગ્યાએ તો એએમ લખું, પણ એમબીની જગ્યાએ એએમ લખી શકું? કેમ લખી શકું? કેમ કે એએમ અને એમબી સરખા છે. કેમ સરખા છે? તો જો આગળ હું તમને બતાવું, આપણે લખ્યું હતું કે જો અહીંયા અહીંયા એએમ અને એમબી સરખા છે, કેમ કે એકરૂપ ત્રિકોણના અનુરૂપ ભાગો છે. સમજણ પડી ગઈ? બંને એકરૂપ ત્રિકોણ છે, અનુરૂપ ભાગો સરખા હોય, તો આપણે એમબીની જગ્યાએ એએમ લખી દીધું. તો અહીંયા જો અહીંયા આપણું એબી છે, સોરી એબી બરાબર એએમ પ્લસ એમબી છે. તો હવે જો એબી બરાબર આપણું શું થશે? ટુ એએમ થશે. તો આ ટુ અને એએમની કિંમત આપણે શોધી જ છે. શું શોધી છે? એકવીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા બે. તો બે બે ઉડી ગયા. તો આપણને એબીની કિંમત શું મળી? એબી બરાબર એકવીસ વર્ગમૂળ ત્રણ સેન્ટીમીટર મળ્યું. આ આપણને શું મળ્યું? એબીની કિંમત મળી ગઈ અને આપણને ઓએમની કિંમત તો મળી છે. તો સિમ્પલી જે આપણું ત્રિકોણ હતું એનું ક્ષેત્રફળ પણ આપણને મળી જાય. તો ચલો કરી લઈએ કે ત્રિકોણ કયું હતું? ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ. તો ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ બરાબર એક દૂત્યાંશ પાયો ગુણ્યા વેધ. તો જો એક દૂત્યાંશ પાયો શું છે? હવે જો આનો પાયો શું છે? જો તમને બતાવું છું, પાયો આપણો એ બી છે અને જે આ લંબ છે વેધ, એ વેધ શું છે? ઓએમ છે. તો એ બી ગુણ્યા ઓએમ થશે. તો ચલો કરી લઈએ કે એ બી પાયો છે અને ઓએમ વેધ છે. પછી એક દૂત્યાંશ એ બીની કિંમત આપણને શું મળી? અહીંયા શોધી જુઓ, આ રહી એકવીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ. તો લખી દઈએ કે એકવીસ વર્ગમૂળ ત્રણ. પછી ઓએમની કિંમત શું મળી? આપણે આગળ શોધી હતી. જુઓ અહીંયા ઓએમની કિંમત એકવીસ ભાગ્યા બે સેન્ટીમીટર મળી હતી. તો ચલો કરી લઈએ અહીંયા એકવીસ ભાગ્યા બે. તો આ કિંમતને આપણે શું રાખીશું? જો અહીંયા પહેલાં તો એકવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ અને નીચેના જો અહીંયા બે છે અને અહીંયા પણ બે છે, તો બે ગુણ્યા બે ચાર કરી લઈશું. આને આપણે આમ જ રાખીશું, કેમ કે આગળ આની જરૂર પડશે. તો આને આપણે આગળ ગણતરી કરીશું અને ગુણાકાર કરીને કોઈ પણ આપણે એકવીસ ગુણ્યા એકવીસ આપણે કરીશું નહીં. જો એકવીસનો વર્ગ તો મને આવડે છે, ચારસો ને એકતાલીસ થશે, પણ આની આપણે હાલ કોઈ જરૂર નથી. તો જો અહીંયા આપણે ખાલી એક આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવા માટે કેટલા કોન્સેપ્ટનો ઉપયોગ કર્યો? જુઓ અહીંયા આપણે તમને બતાવું છું કે પહેલાં તો આપણે જો જે ત્રિકોણવાળું CHAPTER હતું એમાં એકરૂપતાની શરત કાકબાનો ઉપયોગ કર્યો, કાટખૂણો, કર્ણ અને બાજુ.
પછી અહીંયા ત્રિકોણમિતિનો આપણે ઉપયોગ કર્યો, સાઇન થીટા કોસ થીટા, અને પછી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મળ્યું અહીંયા. તો તમને દરેક CHAPTER આવડવા જરૂરી છે. તમે કોઈ પણ CHAPTER છોડશો તો તમારો કોન્સેપ્ટ ક્લિયર નહીં હોય અને પછી તો તમને કોઈ સર ભણાવશે તો તમને આવડશે નહીં. એટલે તમારો આગળના ચેપ્ટરનો કોન્સેપ્ટ ક્લિયર હશે તો તમને બીજા CHAPTER આવડશે. એટલે તમારે દરેક CHAPTER કરવા જરૂરી છે. પછી તમે આ દાખલામાં શું કરશો? હવે ગોખવાનો પ્રયત્ન કરશો. તમે ગોખશો એટલે તમને યાદ રહેશે નહીં અને પછી તમે કહેશો કે ગણિત મને આવડતું નથી. પણ ગણિત તમને ગોખવાથી ના આવડે, એ તમને કોન્સેપ્ટ સમજવાથી જ આવડે. તો ચલો આપણે આગળની ગણતરી કરીએ. હવે આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું છે, તો જે આપણું લઘુ વૃત્તાંશ હતો એમાંથી આપણે ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી લઈએ, એટલે કે આપણને જે વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવાનું હતું. તો ચલો લખી દઈએ અહીંયા કે લઘુ વૃત્તખંડ, લઘુ વૃત્તખંડનું લઘુ વૃત્તખંડ કયો હતો? લઘુ વૃત્તખંડ આપણે જોઈ લઈએ કે કયો વૃત્તખંડ હતો. જો આપણે આકૃતિમાં જોઈ લઈએ, લઘુ વૃત્તખંડ એ વાય બી, અને એ વાય બી છે એનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. અને આપણો જો પછી શું થશે? આપણો લઘુ વૃત્તાંશ થશે, એ શું છે આપણો ઓ એ વાય બી, અને એમાંથી આપણે ઓ એ બીનું ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ બાદ કરવાનું છે. તો ચાલો લખી લઈએ આપણે. તો ચલો લખી લઈએ કે લઘુ વૃત્તાંશ, લઘુ વૃત્તખંડ એ વાય બીનું ક્ષેત્રફળ, એના માટે આપણે શું કરીશું? પહેલાં તો જે લઘુ વૃત્તાંશ, લઘુ વૃત્તાંશ શું હતું? ઓ એ વાય બીનું ક્ષેત્રફળ, એમાંથી આપણે શું કરીશું? જે ત્રિકોણ હતો આપણું, ત્રિકોણ શું હતું? ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ બાદ કરીશું, ક્ષેત્રફળ. તો અહીંયા જો આપણે દરેકનું ક્ષેત્રફળ લખી દઈએ તો જો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શું હતું આપણે શોધ્યું હતું. જો અહીંયા આપણે બતાવું છું, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આ રહ્યું. આપણને બાવીસ ગુણ્યા એકવીસ મળ્યું હતું, એ શું મળ્યું હતું? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળ્યું હતું. તો ચલો લખી લઈએ કે બાવીસ ગુણ્યા એકવીસ. તો ચલો અહીંયા આપણે લખી લઈએ કે બાવીસ ગુણ્યા એકવીસ, પછી માઇનસ. હવે આપણે ત્રિકોણ ઓ એ બીનું ક્ષેત્રફળ લખવાનું છે, તો આપણે અહીંયા ઉપર શોધ્યું છે એકવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા ચાર. તો ચલો કરી લઈએ, એકવીસ ગુણ્યા એકવીસ ગુણ્યા વર્ગમૂળ ત્રણ ભાગ્યા ચાર. હવે જો આ કેમ મેં ગુણાકાર નહોતો કર્યો? કેમ કે અહીંયા જો એકવીસ કોમન નીકળશે, એટલે એકવીસ સામાન્ય નીકળશે. તો પહેલાં આપણે એકવીસને સામાન્ય નીકાળી લઈએ. તો એકવીસને સામાન્ય નીકાળીશું તો કૌંસમાં શું વધશે? જો અહીંયા કે આગળ શું વધ્યું? બાવીસ વધ્યા અને વચ્ચે માઇનસ, અને પાછળ શું વધ્યું? એક બે એકવીસ હતા, એમાંથી એક એકવીસ નીકળી ગયા, તો એક એકવીસ વધ્યા, પછી વર્ગમૂળ ત્રણ નીચે ભાગાકારમાં ચાર. હવે જો અહીંયા આપણે સાદુરૂપ આપીશું. જો અહીંયા છેદમાં કંઈ નથી, એક છે, તો અહીંયા ચાર છે, તો અહીંયા આપણે સરખા લાવવા માટે આપણે નીચે ચાર કરીશું. તો ચાર લાવવા માટે શું કરીશું? અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું. તો આ ચારનો ગુણાકાર બાવીસ સાથે કરીશું, આ એકનો ગુણાકાર એકવીસ વર્ગમૂળ ત્રણ ત્રણ સાથે કરીશું, અને નીચેના બંનેનો ગુણાકાર એટલે એક અને ચારનો આપણે ગુણાકાર કરીશું. તો ચલો આપણે કરી લઈએ. તો અહીંયા શું થશે જુઓ, એનો આન્સર આપણને શું મળશે? તો ચલો અહીંયા આપણે કરી લઈએ. તો કૌંસની બહાર એકવીસ, અંદર શું થશે જુઓ, બાવીસ ગુણ્યા ચાર તો કેટલા મળશે? અઠ્યાસી, પછી માઇનસમાં એક ગુણ્યા એકવીસ વર્ગમૂળ ત્રણ, તો એકવીસ વર્ગમૂળ ત્રણ જ મળશે. અને નીચે જો ભાગાકારમાં શું છે? એક ગુણ્યા ચાર, તો એક ગુણ્યા ચાર ચાર જ થશે. આ આપણો થઈ ગયો કૌંસ. હવે જો છેદમાં ચાર છે તો એને આપણે કૌંસની બહાર નીકાળી લઈએ, કેમ કે તમારી બુકમાં કૌંસની બહાર આપેલો છે. ચલો આપણે બહાર લખી લઈએ. તો અહીંયા શું થશે આપણો આન્સર? એકવીસ. અને જો અહીંયા નીચે ભાગાકારમાં ચાર છે તો અહીંયા પણ આપણે ભાગાકારમાં લખવા પડે એકવીસ ભાગ્યા ચાર અને કૌંસમાં અઠ્યાસી માઇનસ એકવીસ વર્ગમૂળ ત્રણ. આ આપણને શું મળ્યું? અને સેન્ટીમીટરનો વર્ગ. આ આપણને લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળ્યું, એવાય બીનું ક્ષેત્રફળ જે આપણે શોધવાનું હતું. દાખલો થોડો લેન્ધી હતો, બે ત્રણ કોન્સેપ્ટનો ઉપયોગ થતો હતો, પણ તમે ગણતરી કરશો અને આગળના ચેપ્ટરના કોન્સેપ્ટ યાદ હશે, તમને દાખલો ગણતરી થઈ જશે. તો બસ, લેક્ચર કેવો લાગ્યો છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.